એક ગામડા ગામમાં નગર શેઠ, એ અડધીક રાતનું ટાણું હશે અને એ નગર શેઠ હુતા તા અને ચાર ચોર દિવાલેથી ઉતર્યા. એ ચોર આમ દિવાલેથી ઉતર્યા ને એટલે વાણીઓ બહુ તૈયાર. એને જે આગળ તો તેલના ટાંકા બનાવતા જમીનમાં, એની ચાવી આમ દેખાય એમ ઓશીકે રાખી અને તેજુરીની ચાવી પોતે હંકરી અને સૂઈ ગયા. ખોટે ખોટે નાકોરા ટેળવા માંડ્યા. એટલે ચોરે આવીને આમ હાથ ફેરવ્યો, ચાવી હાથમાં આવી. એ ચાવી હાથમાં આવી એટલે માંડ્યા તાળે તાળે બધે લગાડવા, પણ ક્યાંય લાગી નહીં. પણ તેલનો જે ટાંકો હતો ને ત્યાં લાગી, કારણ કે ન્યાની જ હતી. એ ઢાંકણું ઉઘાડ્યું પડે. હવે ચોરી કરવા ગયા હોય ત્યાં તો અંજવાળા કરીને જોવાય નહીં કે આમાં શું છે એમ. એ ઢાંકણું ઉઘાડીને ચારમાંથી એક જણાને કે તું આમાં ઉતરી, કે આમાં અંદર કાંઈક તેજુરી હશે, માલ લઈને વિવાય.